આવતીકાલે પ્રજાસત્તાક પર્વની ઉજવણી સમગ્ર દેશમાં થવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હર ઘર તિરંગાની વાત કરી છે, ત્યારે vadodaraમાં ખાસ તિરંગા ખરીદવા માટે આવતા લોકો નજરે પડી રહ્યા છે. ખાદીગ્રામ ઉદ્યોગ ખાતે ખાસ ખાદીના ફ્લેગ ખરીદવાની હોડ જામી છે, જેમાં ખાસ vadodaraમાં યુવાઓ ઉત્સાહ સાથે તિરંગા ખરીદવા આવેલા નજરે પડ્યા હતા. તો બીજી તરફ vadodara ખાદીગ્રામ ઉદ્યોગ દ્વારા પણ આ માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં ફ્લેગ હોસ્ટિંગથી લઈને button badge, pin badge, sticker badge સહિતના ફ્લેગનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. અહીં એક ઇંચથી લઈને એકવીસ ફૂટ સુધીના ફ્લેગ મળી રહ્યા છે, જેની કિંમત વીસ રૂપિયાથી લઈને વીસ હજાર રૂપિયા સુધીના ફ્લેગ મળી રહ્યા છે. તો અત્યાર સુધી તિરંગાની ખરીદી સાતથી આઠ લાખ સુધી થઈ છે.
કાલે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસે અમે ઘણા વર્ષોથી ધ્વજનું વેચાણ કરીએ છીએ. એની અંદર ગવર્મેન્ટ ઓફિસો, સ્કૂલો, અન્ય ગ્રાહકોનું પણ ઘણું વેચાણ થાય છે. અને આવતીકાલે જે ધ્વજવંદનનું છે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે અમે લગભગ અત્યાર સુધીમાં સાતથી આઠ લાખ રૂપિયાના ધ્વજ વેચ્યા છે. એની અંદર દરેક સાઇઝના ધ્વજ અમે વેચાણ કરીએ છીએ. એ ઉપરાંત અમે એની જોડે આવતી એસેસરીઝ જેમ કે બેઝ છે, દોરી છે, એનું પણ અમે વેચાણ કરીએ છીએ.
ધ્વજ જે લોકો લેવા આવે છે તેમના માટે કઈ વિશેષ કંઈક તમે માહિતી પૂરી પાડતા હોય?
ધ્વજ લેવા આવે છે એના માટે અમે એક સ્પેશિયલ અમારા એક ભાઈ છે જે એમને ટ્રેનિંગ આપે છે. જે કસ્ટમર હોય કે કોઈ સ્કૂલના હોય કે કોઈ અન્ય કંપનીના હોય, એ અમને માહિતી પૂછે છે તો અમે એમને માહિતી પણ પૂરેપૂરી આપીએ છીએ.
ગયા વર્ષ કરતાં આ વખતે કેવી રીતની ઘરાકી છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ ડબલ જેવી અમારી ઘરાકી છે.
કેવો ઉત્સાહ છે લોકોમાં?
ઘણો ઉત્સાહ છે અને એની અંદર સ્કૂલો, કોલેજો અને અન્ય ગ્રાહકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે.
આપનો પરિચય?
રાકેશ પટેલ, ખાદીગ્રામ ઉદ્યોગ, રાવપુરા, કોઠી.